ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનો મહિમા ઉત્તરોત્તર વધતો જઈ રહ્યો છે. 29મી માર્ચથી શરૂ થયેલી આ પરિક્રમામાં રોજબરોજ શ્રદ્ધાળુઓનો ધસારો ખૂબ જ વધી રહ્યો છે. પ્રશાસન દ્વારા યાત્રાળુઓની સગવડ સાચવવા સઘન પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પદયાત્રીઓ માટે સમગ્ર રૂટ પર લાઇટની વ્યવસ્થા કરાઈ છે. ચાલુ વર્ષે હોડી સંચાલન પણ સરકારી પ્રવાસન નિગમ દ્વારા જ કરવામાં આવી રહ્યું હોવાથી આર્થિક રીતે લૂંટ જોવા નથી મળી રહી. 20 રૂપિયાની ટિકિટ થઈ રેંગણ ઘાટથી રામપુરા હોડી દ્વારા નર્મદા પાર કરી શકાય છે. જોકે શનિ રવિ દરમિયાન યાત્રિકોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. લગભગ 3 લાખ કરતાં વધુ લોકો આવી જતા પ્રશાસનના હાથ ટૂંકા પડ્યા હતા. યાત્રા દરમિયાન અનેક સેવાભાવી સંસ્થાઓ અને મંડળો દ્વારા લોકો માટે વિવિધ પ્રકારની ખાવા પીવાની સગવડો ઊભી કરવામાં આવી છે. કપિલેશ્વર મહાદેવ આશ્રમ ખાતે સૌરાષ્ટ્ર કડવા પાટીદારના મિત્ર મંડળ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આમ તો રોજે રોજ અહીં નાસ્તા પાણી, ભોજન પ્રસાદની સગવડ કરવામાં આવે છે. શનિવારે યાત્રિકોનો ધસારો જોતા અહીં લગભગ 50 જેટલા સ્વયંસેવકોએ કિરીટભાઈ રૂપાલાના માર્ગદર્શન હેઠળ ખૂબ મોટા જથ્થામાં છાશ, પાણી, પાપડી, ગાંઠિયા, કચુંબર અને ચાની સેવા પૂરી પડાઈ હતી. આ દરમિયાન લગભગ 26 ડબ્બા તેલનો વપરાશ પૂરો થઈ ગયેલો, એટલા પ્રમાણમાં નાસ્તા બનાવવામાં આવેલા. હજારો લોકોએ એનો લાભ લીધો હતો. સંસ્થા દ્વારા હજુ વધુ પ્રમાણમાં સરસામાનની જોગવાઈ કરવામાં આવશે, જેથી કોઈ શ્રદ્ધાળુ નિરાશ ન થાય. રેંગણ મુકામે આવેલ કપિલેશ્વર મહાદેવ આશ્રમ ખાતે સંસ્થા દ્વારા પાક્કું મકાન કાયમી ધોરણે બનાવેલું છે. સ્થાનિક સરપંચના સહકારથી સમગ્ર કેમ્પનું સુચારુ આયોજન શક્ય બન્યું છે.